એક બાપ જેણે પોતાના માસૂમ બાળકોને બર્બરતાથી મારી નાખ્યા, પત્નીને અને બાળકોને મારીને દાટી આવ્યો. છેલ્લા 10 દિવસથી પોલીસ આ કેસ પાછળ મહેનત કરી રહી છે. શૈલેષ ખાંભલાને શોધી રહી હતી. એ શૈલેષને સુરતથી પકડી લાવ્યા છે અને આખો કેસ ખુલ્લો પડ્યો છે કે કઈ રીતના એ માણસ આટલો ક્રૂર બની ગયો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વાત પહેલા ACFના ઘરમાં શું થયું, એટલે એ દિવસે ક્વાર્ટરમાં શું થયું કે એને એટલો બધો ગુસ્સો આવી ગયો કે એને પોતાની પત્ની અને બાળકોને મારી નાખ્યા, એની કરવી છે. આખો ખેલ ખુલ્લો પડ્યો છે જ્યારે પોલીસે એની ધરપકડ કરી, એના પછી પૂછપરછ કરી અને પછી આખી કહાની જે છે એ સામે આવી. 5 નવેમ્બર 2025ની એ સવાર હતી જ્યારે વહેલી સવારે ફોરેસ્ટ કોલોનીમાં એકદમ શાંતિ હતી, બધા જ ઊંઘી રહ્યા હતા. ત્યારે લગભગ 7 વાગે શૈલેષ અને તેના પત્ની વચ્ચે કોઈ ઝઘડાને લઈને થોડો ઝઘડો ઉગ્ર બની ગયો. ઝઘડો ઉગ્ર બન્યો એના પછી એ ગુસ્સામાં આવી ગયો. શૈલેષ જ્યારે ગુસ્સામાં આવ્યો ત્યારે એ હદે ક્રૂર થઈ ગયો કે એને પોતાની પત્ની જે બેડ પર સૂતી હતી એને તકિયા વડે એનું મોઢું દાબી દીધું અને પછી એને મારી નાખી. નૈનાનું મોઢું દબાવી દીધું. થોડીક જ વારમાં નૈનાબેન હંમેશા માટે સૂઈ ગયા. પછી એ શૈતાન ત્યાં અટકાયો નહીં. બીજા રૂમમાં જેના માસૂમ ફૂલ જેવા બાળકો સૂતા હતા ત્યાં એ ગયો અને પછી એ રૂમમાં પહેલા પુત્ર ભવ્ય, જે 9 વર્ષની ઉંમર એની હતી, એને તકિયાથી મોઢું દબાવીને મારી નાખ્યું અને પછી દીકરી પૃથાને, જેની ઉંમર 13 વર્ષની હતી, એનો જીવ લઈ લીધો. 7 વાગે વાલસોયા સંતાનો અને પત્નીને માર્યા પછી ત્રણેય લાશનો નિકાલ કેવી રીતના કરવો એની પ્લાનિંગ ઘડી. આ પ્લાનિંગ મુજબ તેણે અગાઉથી ખાડો ખોદાવી રાખ્યો હતો, પરંતુ હવે તેમાં લાશ મૂકવા અને પછી તેને દાટવા માટેનો પ્લાન બનાવતો હતો. શૈલેષે એક બાદ એક ત્રણેયની લાશને ક્વાર્ટરથી માત્ર 20 ફૂટના અંતરે ફોરેસ્ટના સ્ટાફ પાસે ખોદાયેલા ખાડામાં બંને મૃતદેહ અને નાનો બાળક જે હતો એ ત્રણેયના મૃતદેહ ત્યાં રાખી દીધા અને એના ઉપર એણે જે રીતના ગાદલા નાખ્યા, એના ઉપર જે તૂટેલો દરવાજો હતો એ બધા જ નાખ્યા અને પછી 8:30ની આસપાસ એ ત્યાંથી નીકળી ગયો. એણે આ બધું જ કર્યું. એના પછી એ ભાવનગરમાં જ હતો અને છતાં પણ એ ફરાર રહેતો હતો. 7 નવેમ્બર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એ જાતે ગયો. આખી ઘટના બની ગઈ એના એક દિવસ છોડીને પછી એ પોલીસ સ્ટેશન જઈને એને એવું કહ્યું કે મારી પત્ની, પુત્ર અને પુત્રી ત્રણેય ગુમ થઈ ગયા છે. સુરત જવા માટે નીકળ્યા હતા અને પછી એ મળી નથી રહ્યા. 12 નવેમ્બર સુધી નોકરી પર જતો હતો, એટલો શાંત હતો કે 12 નવેમ્બર સુધી શાંતિથી કામ કરતો હતો. પોલીસે પૂછપરછ કરી એના જવાબ આપતો હતો. 12 તારીખ બાદ રજા મૂકી અને પોતે પણ સુરત ભાગી ગયો. પોલીસ તેને અત્યારે સુરતથી દબોચી લાવી છે. ભાવનગર એસીપી નીતિશ પાંડે જ્યારે આ આખી ઘટના અને એની ધરપકડ પછી જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે મેઇન મોટિવ શું હતો એની વાત કરતા એમણે એવું કહ્યું કે પત્ની અને એના વચ્ચે ઝઘડો હતો, ઘરકંકાસ હતો, પત્નીનો આગ્રહ હતો કે તે પતિ સાથે રહે અને પતિનું કહેવું હતું કે એ સાસરી પક્ષ સાથે રહે સુરતમાં. એમાં છેલ્લા ઘણા દિવસથી ઘરકંકાસ ચાલતો હતો અને એટલા માટે ત્રણેયના એને આવી રીતના મર્ડર કરી નાખ્યા. અગાઉ શૈલેષ ખાંભલા અને એની સાથે જેટલા પણ લોકો હતા, એને કેટલા લોકો સાથે વાતચીત કરી, એ બધા લોકોની પણ પૂછપરછ કરવામાં આવી. એ જે કહી રહ્યો હતો એના રેફરન્સ પણ લેવામાં આવ્યા. એટલે એનું એવું કહેવું હતું કે મારા પત્ની અને બાળકો નીકળ્યા અને પછી પાછા નથી આવ્યા. જ્યારે સીસીટીવીને બધું તપાસતા ખબર પડી કે એના પત્ની અને બાળકો ક્યારેય ક્વાર્ટર્સથી બહાર નીકળ્યા જ ન હતા. એણે એવું પણ કર્યું હતું કે જ્યારે પોલીસ સ્ટેશન ગયો ત્યારે પોલીસે એને આશ્વાસન આપતા એવું કહ્યું કે અમે અમારી બેસ્ટ ટીમ અહીંયા મહેનત પર લગાડીશું અને આ કેસ સોલ્વ કરીશું. ત્યારે એણે શૈલેષે એવું કહ્યું કે તમે અત્યારે મહેનત ન કરતા, હું પહેલાં મારી સાઈડથી મહેનત કરું અને પછી તમારી જરૂર પડશે ત્યારે હું તમને કહીશ. એટલે એને ખબર હતી કે પોલીસ જો વધારે મહેનત કરશે તો બધો જ ખેલ ખુલ્લો પડી જશે. 2 દિવસ પછી 12 તારીખે એને ખ્યાલ આવી ગયો કે પોલીસ હવે આ કેસમાં કંઈક શોધીને લાવી છે અને પછી એ સુરત ભાગી ગયો અને એના પછી જે થયું એ બધાને ખબર છે. એને અત્યારે જ્યારે પોલીસ ધરપકડ કરીને લઈને આવી ત્યારે એના મોઢા ઉપર શરમનો છાંટો પણ નથી. પોલીસને જ્યારે એવું પૂછવામાં આવ્યું કે એણે જ્યારે આ કબૂલાત કરી છે ત્યારે એને જરા પણ શરમ આવી છે, એને એવું થયું કે એણે પોતાના બાળકોને અને પત્નીને મારી નાખ્યા છે, તો પોલીસે એવું કહ્યું કે એને બિલકુલ અફસોસ નથી આ વાતનો, એ માત્ર ને માત્ર નાટક કરી રહ્યો છે. તો પોલીસનું વર્ઝન શું છે, ધરપકડ કેવી રીતના કરવામાં આવી, આખી ઘટના જે ખુલાસો થયો છે, શૈલેષે પોલીસને શું કહ્યું તે બધું જ સાંભળો.
દિવસમાં એવું હતું કે એને 5 તારીખે એને મર્ડર કર્યું, પછી સવારે જે છે એને બોડી નાખી દીધી ખાડામાં. પછી એને એના કોઈ નોકરી મુજબ જે છે હતું કે એને કંઈ ફિલ્ડ વિઝિટ કરવી હતી, એ બધું કર્યું. 6 તારીખે સવારે જે છે એને અહીંયા બોડી જે હતી એના ઉપર એ બધું માટી વાટી પુરાવીને એને બધું એક એ બધું એને પ્લેન કરી લીધું હતું. પછી જે છે 2-3 દિવસ એને પછી એના પરિવારજનોને કીધું કે આ લોકો મિસિંગ છે. પછી 7 તારીખે પોલીસને જાણ કરી અને પછી જે છે થોડા દિવસો અહીંયા હતા. પછી એ છેલ્લા 4-5 દિવસથી સુરત હતા. અને એક વસ્તુ છે કે એ 5 તારીખે રાત્રિ એટલે 5-6ની નાઇટ જે છે એ અહીંયા એનો રોકાણ અહીંયા નથી હતું, એના ઘરે ભાવનગરમાં હતા, તેમ છતાં અહીંયા એનું રોકાણ નથી હતું અને એ કંઈ આજુબાજુમાં ફરતા હતા. તો એને ક્યારે પણ જે મર્ડર પછી ઘરમાં રાત્રિ રોકાણ કર્યું એવું નથી. પીએમ રિપોર્ટ આવશે, તે વિસરે પણ લીધું છે, એની બધી એફએસએલ એનાલિસિસ કરશે. એ જેટલું ઝડપ થાય એટલું અમે ટ્રાય કરશું કે આવી જાય.
એના
નહીં, બિલકુલ અફસોસ નથી, નાટક કરે છે, બિલકુલ અફસોસ નથી. એને એમ કીધું, એને કીધું કે એનો પરિવાર મિસિંગ છે અને પરિવાર મિસિંગ છે અહીંયા 5 તારીખની સવારથી. તો અગર પરિવાર એના વાઈફ અને એના દીકરા દીકરી નીકળે ગેટના બહારથી તો કંઈ ના કંઈ સીસીટીવીમાં આવશે. બટ અમારી ટીમ જે છે પહેલા એનાલિસિસ કરી, કોઈ પણ ટીવીમાં સીસીટીવીમાં આવ્યું નથી. આ લોકોની જે કોઈ મુવમેન્ટ હોય એવું આવતું નથી હતું. અને જે ફોરેસ્ટ જે ગાર્ડ છે ગેટ ઉપર એ પણ ના પાડી કે એની કોઈ એક્ઝિટ મુવમેન્ટ અહીંયાથી થયું એવું નથી. તો એ બધું એક ફક્ત એન્ડ ફક્ત જે છે પ્લાનિંગ સાથે પોલીસને ગેરમાર્ગે કેવી રીતે દોરી શકાય એના માટે એક મેસેજની એક માહિતી આપી દીધી અને આ લોકો મિસિંગ છે એ બધું નાટક કરતા હતા.
ક્રૂરતાની પરાકાષ્ઠા પર આપણે છીએ કે જ્યારે એક બાપ પોતાના વાલસોયા બાળકોને મારી નાખે, પોતાની પત્નીને મારી નાખે અને માર્યા પછી એને જરા પણ અફસોસ ના હોય. એ માત્ર ને માત્ર બાળકોને અને પત્નીને એટલે મારે છે કારણ કે ઘર કંકાસ છે, એના પત્ની સુરત જવા નથી માંગતા અને એવું કહે છે કે હું તમારી સાથે રહીશ, અને એ બાબતે પોતાના બાળકોને અને પત્નીને મારી નાખે. તમારે નથી રહેવું સાથે, તમારો મેળ નથી આવતો તો તમે છૂટાછેડા લઈ શકો છો, તમે બીજું કંઈ પણ કરી શકો છો, પણ એ બાળક, એ 9 વર્ષનો છોકરો અને 13 વર્ષની છોકરીનો શું ગુનો હતો? એ નૈનાબેનનો શું ગુનો હતો કે જેને એવું લાગતું હતું કે મારો પતિ છે ને એને હું બધું જ કહી શકું છું? એ પતિ ક્યારે આટલો ક્રૂર થઈ ગયો, એ બાપ ક્યારે આટલો ક્રૂર થઈ ગયો, કોઈને ખબર ન પડી. આજે પણ તપાસ આગળ વધશે, એમાં ખબર પડશે કે એની માનસિકતા કેવી છે, એનું માનસ કેમ આટલું ક્રૂર થઈ ગયું કે પોતાના બાળક અને પત્નીને માર્યા પછી એ જ્યારે પથ્થર સાથે એને દાટી આવે છે અને છતાં પણ એના મોઢા ઉપર એક શિકન નથી, એના મોઢા ઉપર એક શરમનો છાંટો નથી. એ પોલીસ સામે બધી જ કબૂલાત કરે છે અને જરા પણ એને અફસોસ નથી. તમારું આખી ઘટના અને શૈલેષની ધરપકડ બાદ જે ખુલાસો થયો છે એ વિષય પર શું કહેવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.